દર વર્ષની જેમ 8મી માર્ચે એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત તારીખ 7/3/2025ના રોજ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટરના હસ્તે 10 દીકરીઓને રૂપિયા 25-25 હજારની લાડલી ગિફ્ટ યોજનામાં ફિક્સ ડિપોઝિટની ભેટ આપવામાં આવી.
112મો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8મી માર્ચ આ વખતે છે અને એની પૂર્વ સંધ્યાએ આજે એક શ્રેષ્ઠ કાર્ય આપણા આજના કાર્યક્રમના અધ્યક્ષ માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબશ્રીની ઉપસ્થિતિમાં અધ્યક્ષ સ્થાને આજે યોજાયો છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. જે દેવી તમામ જીવોમાં શક્તિ સ્વરૂપે બિરાજમાન છે, જે દેવી સર્વ જીવોમાં માતાના રૂપમાં બિરાજમાન છે, એવી માતાને, એવી દેવીને નમસ્કાર, નમસ્કાર, વારંવાર નમસ્કાર. હું સૌપ્રથમ સંસ્થાનો પરિચય આ ક્ષણે આપણા આ કાર્યક્રમના માનનીય અધ્યક્ષ સાહેબશ્રીની વચ્ચે આપ સૌ સુધી પહોંચાડીશ કે મહિલા કલા-નિધિ ટ્રસ્ટ કાણોદર 2007થી અવિરત કાર્યરત સંસ્થા છે અને 18મા વર્ષમાં તે પ્રવેશ કરી ચૂકી છે, જેમાં બેટી બચાવો વિષયને ધ્યાનમાં લઈ રશ્મિ હાડાએ સંકલન કરી વ્યથા કથા પુસ્તિકા, રશ્મિ હાડા પુસ્તિકાના પ્રકાશનમાં કુલ પાંચ આવૃત્તિઓ આપણને મળી છે અને એમાં અંગ્રેજી સાથે એ ખરેખર આપણા સૌ માટે એક અદ્ભુત અહેસાસ છે. વર્ષ 2009થી સમગ્ર ઉત્તર ગુજરાતના 0થી 5 વર્ષના નવજાત ત્યજી દેવાયેલ બાળ શિશુઓ માટે સેવા શુશ્રુષા જતન કાજે સમર્પિત સેવા કાર્યો આ ટ્રસ્ટે કર્યા છે. મહિલા કલા-નિધિ ટ્રસ્ટ એ મિશન સુપોષણ પ્રોજેક્ટ લઈને આગળ વધી છે, તો શ્રી રમકડા બેંક એ દ્વારા પણ બાળકો સુધી 13 સીએમટીસી સેન્ટરોમાં પાલનપુર, અમીરગઢ, દાંતા, ધાનેરા, વાવ, થરાદ અને પાંથાવાડા, લાખણી, થરા, ભાભર, દિયોદર, સુઈગામ ઉપરાંત પાલનપુર, ડીસા અને લક્ષ્મીપુરામાં દિવ્યાંગ બાળકો માટે પણ શ્રી રમકડા બેંક કાર્યરત છે. આ અદ્ભુત કાર્યોમાં આપણે વિશેષ ડોક્ટર વિક્રમભાઈ એમ મહેતા મુંબઈના 85મા જન્મદિવસે જનની શિશુવન ગાંજી ઘોડા અમીરગઢ તાલુકામાં ફળાઉ વૃક્ષો માટે સગર્ભા બહેનો માટે નિર્માણ કર્યું છે. અંકુર કેર યુનિટ પણ ખૂબ સુંદર કામ કરીને જ્વેલેક્સ ફાઉન્ડેશન મુંબઈના દાનથી છેલ્લા 10 વર્ષથી આરોગ્યધામ પાલનપુરના ફિઝિયોથેરાપી સેન્ટરમાં અતિ જરૂરિયાતમંદ 1થી 5 વર્ષના દીકરા દીકરીઓ માટે ટ્રસ્ટમાં ફી ભરી તેઓને નિઃશુલ્ક ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. જેડી મોદી કોલેજ પાલનપુરના દીકરી શ્રેણી રેડિયો 90.4 FM ઉપર દીકરીથી દાદીમા સુધીની સફર, એ પણ એક અદ્ભુત શ્રેણી લઈને આપણા સમગ્ર બનાસકાંઠા જિલ્લાને એમણે આપ્યું છે. દીકરી એક શેરનીના કુલ 25 એપિસોડમાં હાલ સાતમો એપિસોડ રજૂ કરેલ છે. કોવિડમાં પણ કીટ આપીને આપણે સહયોગ આ ટ્રસ્ટે આપેલો છે. સિકલ સેલ એનિમિયાના લાભાર્થીઓ માટે અમીરગઢ તાલુકાના ધનપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 30 સગર્ભા બહેનોને પૌષ્ટિક કીટ પણ આપવામાં આવેલી, જેમાં 6 મહિનાનો પાયલોટ પ્રોજેક્ટ કર્યો હતો. મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદરના સિગ્નેચર કાર્યો વર્ષ 2024-25માં મિશન વસ્ત્ર, એ પણ 100 દિવસ સુધી અંબાજીથી નડાબેટ સુધી આ કામ ચાલુ કરવામાં આવેલું અને 7-7 હજાર નિઃશુલ્ક બેબી કીટનું વિતરણ કરેલું. જ્યારે આજે માનનીય અધ્યક્ષ સાહેબશ્રીના આપણા આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ અને સાનિધ્યમાં દિવ્યાંગ ઉડાન રોજગારીને સંગ પ્લાસ્ટિક મુક્ત કાણોદર માટે પણ ખૂબ શ્રેષ્ઠ કાર્યો કર્યા છે. એમાં પણ 15 દિવ્યાંગ બહેનોને અંધજન મંડળ અમદાવાદનો સહયોગ લઈને ફી તાલીમ આપેલી છે. સમગ્ર કાણોદર ગામની વિવિધ સેવાઓનો સહયોગ લઈ ગ્રામ પંચાયત કાણોદરનો સંકલન કરી આ કામ કરવામાં આવેલું હતું. કેન્સર અવેરનેસ પ્રોગ્રામ પણ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે. પાલનપુર લાડલી ગિફ્ટ, અને એ અત્યારે આજે આ ક્ષણોમાં આપણે થોડીક જ ક્ષણોમાં માનનીય અધ્યક્ષ સાહેબશ્રીના હસ્તે આપણે દીકરીઓને આપવાના છીએ. ત્યારે વર્ષ 2011થી 8મી માર્ચ મેડિક્લેમથી લઈ આ કામ શરૂ કર્યું. એમાં ત્યજી દેવાયેલ દીકરીઓ છે અને નિયમિત 8મી માર્ચે 5 કે તેથી વધુ દીકરીઓને વ્યક્તિગત 25-25 હજાર રૂપિયાની એફડી આપવામાં આવે છે. આમ વર્ષ 2025 સુધીમાં કુલ 76 + 1, એમાં રશ્મિ હાડાની દીકરી જાહ્નવી પણ આવી જાય છે. તો એ અનુદાનિત ફંડમાંથી આજ સુધીમાં કુલ 19,25,000 રૂપિયાનું માતબર દાન આપણે લાડલી ગિફ્ટમાં દીકરીઓને આપ્યું છે.
મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર અને Radio Palanpur 90.4 એફએમના સંયુક્ત ઉપક્રમે યોજાયો દીકરી સન્માનનો વિશેષ કાર્યક્રમ, જેમાં 10 શ્રેષ્ઠ દીકરીઓને 25-25 હજારની વ્યક્તિગત ભેટ આપતા પાલનપુરના મુંબઈ સ્થિત જૈન શ્રેષ્ઠીઓની કામગીરીને નિવાસી અધિક કલેક્ટરશ્રીએ બિરદાવી. સાથે સાથે ઉડાન ફાઉન્ડેશન બનાસકાંઠાના ટીમના ફાઉન્ડર કિરણ રાઠોડ, જયેશકુમાર એસ પ્રજાપતિ, ઝીલ પ્રજાપતિ અને દિવ્યાંગ હેતલ મોદીનું પણ સન્માન અહીંયા કરવામાં આવ્યું.
મારી દીકરી જાહ્નવી 2011માં જ્યારે એનો જન્મ થયો ત્યારે એક સંકલ્પ મેં એવો કરેલો કે મારી દીકરીની જેટલી પણ હું ફિક્સ ડિપોઝિટ એફડી લઈશ એટલી જ આ અન્ય દીકરીઓ માટે પણ હું કરીશ. તો આ 2012થી આ કાર્ય આપણું ચાલુ છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિને જ પાલનપુરમાં દર વર્ષે 8મી માર્ચે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે માનનીય કલેક્ટર શ્રીઓના વરદ હસ્તે 5 કે તેથી વધુ દીકરીઓને રૂપિયા 25,000ની લાડલી ગિફ્ટ યોજના આપવામાં આવે છે. ડોક્ટર વિક્રમભાઈ મહેતા, મિત્ર વર્તુળ પરિવાર મુંબઈ, એમના અનુદાનિત ફંડમાંથી જ આ લાડલી ગિફ્ટ યોજનાનું આયોજન કરવામાં આવે છે. 2012 અને 13થી શરૂ કરવામાં આવેલી આ કુલ આજે 76 દીકરીઓ સુધી આપણે આજે પહોંચ્યા છીએ. અને પાલનપુર લાડલીના ક્રાઇટેરિયા પ્રમાણે જો જોવા જઈએ તો ત્યજી દેવાયેલી દીકરીઓ અથવા તો જેમના માતા પિતાને કોઈ ગંભીર બીમારી છે અથવા તો પીડિત છે, અશક્ત છે, દિવ્યાંગ હોય અથવા જેમના માતા પિતાનું આકસ્મિક અવસાન થયું હોય અથવા તેવી 5 જરૂરિયાતમંદ દીકરીઓ અથવા એનાથી પણ વધારે 10 સુધીના આપણા ક્રાઇટેરિયા સુધી આપણે પહોંચ્યા છીએ. તો આજે લાડલી ગિફ્ટ યોજના છે એનો મુખ્ય ઉદ્દેશ આપણે આ દીકરીઓ સુધી પહોંચવાનો અને એ દીકરીઓ જ્યારે 18 વર્ષની થાય ત્યારે એ જે તે એમની જે રકમ હોય તે તેમના પોતાના ઉચ્ચ અભ્યાસ માટે, લગ્ન પ્રસંગે અથવા તો એમની જરૂરિયાત માટે તેઓ આ બાંયધરી સાથેના ખર્ચ અને શરતોને આધીન તેઓ તેનો ઉપયોગ કરી શકે. આ મુખ્ય હેતુથી આપણે દર 8મી માર્ચે આ ઉદ્દેશ સાથે આપણે કાર્યરત છીએ. અને પાલનપુર બનાસકાંઠાની દીકરી તરીકે આપ સૌના આશીર્વાદ થકી જ આ મહિલા કલાનિધિ ટ્રસ્ટના કાર્યો થઈ રહ્યા છે અને આ જ રીતે અવિરત ચાલુ રહેશે તેની ખાતરી આપું છું. આભાર.
આ કાર્યક્રમમાં અવનવી ભેટો અપાઈ, જેમ કે અંધજન મંડળ અમદાવાદ દિવ્યાંગ બહેનો દ્વારા તૈયાર કરાયેલ 500 કાપડની થેલીઓ એટલે કે યુઝ ક્લોથ બેગ અને સે નો ટુ પ્લાસ્ટિકના આ મિશનને આગળ વધારવા માટે આવેલ દરેક મહેમાનોને કાપડની થેલી આપવામાં આવી. સાથે 10 દીકરીઓને ચાંદીના સિક્કા સ્વર્ગવાસી લક્ષ્મણભાઈ સામળભાઈ ઉપલાણાના તરફથી આપવામાં આવ્યા, જેમના સૌજન્ય નીતિનભાઈ પટેલ પરિવાર, લક્ષ્મણપુરા, વડગામ. સાથે મહેમાનો માટે દિવ્યાંગોના હસ્તે તૈયાર કરેલ આર્ટ ફ્રેમ ગિફ્ટ દીવડાઓ માટે સૌજન્ય અંધજન મંડળ અમદાવાદ અને આકાંક્ષા પુનર્વસન કેન્દ્ર લક્ષ્મીપુરા. અને સાથે અપાયું ચકલીઘર, પાણીના કુંડા, જેમના સૌજન્ય બન્યા નરેન્દ્ર ખોલવાડિયા, પ્રિન્સ ચડોતર.
ડોક્ટર વિક્રમભાઈ એ મહેતા મિત્ર વર્તુળ પરિવાર મુંબઈના અનુદાનિત ફંડમાંથી છેલ્લા 13 વર્ષથી નિયમિત 5 કે તેથી વધુ શ્રેષ્ઠ દીકરીઓને લાડલી ગિફ્ટ આપવામાં આવે છે. વર્ષ 2012થી શરૂ કરવામાં આવેલી લાડલી ગિફ્ટમાં આજ સુધીમાં 76 જરૂરિયાતમંદ દીકરીઓને લાભ આપવામાં આવ્યો. આ પ્રસંગે બનાસકાંઠાના નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલે વિશ્વ મહિલા દિવસની એડવાન્સમાં શુભેચ્છા પાઠવતાની સાથે મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર અને દાતાશ્રીઓની કામગીરીને બિરદાવી.
નમસ્તે. મહિલા કલાનિધિ ટ્રસ્ટના ઉપક્રમે આજના આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલા કલાનિધિ ટ્રસ્ટના ચેરમેન રશ્મિબેન હાડા તેમજ શહેરમાંથી ને જિલ્લામાંથી ઉપસ્થિત તમામ મુરબ્બી, મોવડીઓ તેમજ જેમના લાભાર્થી અથવા તો જેમના માટે જે છે કાર્યક્રમનું આયોજન છે એવા જે છે કે વાલી દીકરીઓ, એમના માતા પિતા તેમજ સાથી અધિકારી મિત્રો. અહીંયા બેઠા પછી જાણ્યું, જોયું કે આ પ્રકારે પણ એક વ્યવસ્થિત રીતે જે છે કે ટ્રસ્ટ આખું કામ કરતું હોય અને બહુઆયામી પ્રવૃત્તિઓ, બહુવિધ પ્રવૃત્તિઓ હાથ ધરી અને મહિલા સન્માનની વાત કરીએ, મહિલા આત્મગૌરવની વાત કરીએ કે પછી વિવિધ પ્રકારે એમને મદદરૂપ થવાની વાત, અને આપણે જે વાત કરીએ કે બેટી બચાવો બેટી પઢાઓ નહીં, પરંતુ એનાથી આગળનું એક સ્ટેપ બેટી વધાવો, આ એક ન કેવળ સંવેદના, એક સમાનુભૂતિની બાબત છે. અને આ સમાનુભૂતિના આધારે જે છે કે જે કંઈ કાર્યો કે જે કોઈ પ્રવૃત્તિઓ હાથ ધરાય એ ચોક્કસપણે જે છે કે એક ઉમદા જે છે કે ધ્યેયને વરેલા હોવાથી એક ઉમદા પરિણામને પ્રાપ્ત કરતા હોય છે. અને આના માટે ન કેવળ એમની ધગશ પણ એમની પોતાની જે છે કે આ માટેની જે છે કે એક વિશિષ્ટ કંઈક કરી છૂટવાની જે છે કે ખેવના અને એના માટે જે છે કે એમને સહાયભૂત થનાર તમામે તમામ જે છે કે નામી અનામી જે છે કે મહાનુભાવો, અહીંયા જે વાત કરી છે ડોક્ટર વિક્રમભાઈ એમ મહેતા, તો આ એક ખરેખર જે છે કે ઉમદા પ્રવૃત્તિ છે, ઉમદા કાર્ય છે. કલાનિધિ ટ્રસ્ટ જે વિવિધ પ્રકારની જે પ્રવૃત્તિઓ ચાલી છે એ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું જે છે કે ના કેવળ સંકલન પણ એમનું જે છે કે એક સંવર્ધન અને સંવર્ધન થઈ અને જે છે કે એક ચોક્કસ જે છે કે પરિમાણ તરફ જે છે કે આ બહુઆયામી પ્રવૃત્તિઓ તરફ આપણે જવાની વાત છે. હમણાં વાત કરી કે જીલ અને જયેશભાઈ, હા, 2800 જેટલી દીકરીઓને કરાટેની તાલીમ આપવી, સ્વરક્ષા, આત્મરક્ષા, આત્મગૌરવ માટે જે મહત્વની જે બાબત છે સેલ્ફ ડિફેન્સ, તો એ તરફ જે છે એમને જે વાત કરી છે. પછી એક અહીંયા બેન જે દિવ્યાંગ બેન જે હમણાં આવ્યા હતા, તો ક્યાંક ને ક્યાંક જે છે કે પાંખો વિસ્તારવીને ઉડવાની જે બાબત છે ને, આકાશ તો વિશાળ છે, ક્યાંક એમને એક થોડી લિફ્ટ મળતી રહે તો એ જરૂરપણે જે છે કે બહુ ઊંચા પરિમાણોને સિદ્ધ કરે એમ છે. આજના તબક્કે જે છે કે વિશેષ ના કહેતો, આટલી બધી સંખ્યામાં આપ સૌ જે છે અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌનો જે છે કે જિલ્લા વહીવટી તંત્ર વતીથી આભાર માનું છું. આવી જ ઉમદા પ્રવૃત્તિઓ જે છે કે આવનારા સમયમાં હાથ ધરાતી રહે અને જ્યાં પણ જે છે કે અમારી જરૂર પડે ત્યાં યત્કિંચિત ફાળો, મદદ, સહાય will be always ready. Once again આપ સૌના ખૂબ ખૂબ આભાર સાથે.
આ પ્રસંગે પૂર્વે અધિક કલેક્ટર શ્રી SS Vaghela, Girishbhai Thakar ગુરુ, ચિમનભાઈ સોલંકી પ્રમુખ શ્રી નગરપાલિકા, doctor Surendrabhai Gupta, Jayeshbhai Dave chairman Shri CWC, BK Gadhvi મહિલા અને બાળ અધિકારી શ્રી, હિતેશભાઈ પટેલ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી, ડોક્ટર આશીષભાઈ જોશી સાથે બીજા ઘણા મહાનુભાવો જોડાયા. રેડિયો પાલનપુરની ટીમ પણ આ કાર્યમાં જોડાઈ અને આ સહિત લાભાર્થી દીકરીઓ અને તેમની માતાઓ, પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન આપણા એન્કર રોશનબેન દેસાઈ હસને કર્યું હતું અને આ કાર્યક્રમની સફળતાને જોઈને ખરેખર કહેવાનું મન થાય કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે થઈ.